બાર હત્યા કરનારા તાંત્રિકનું પોલીસ કસ્ટડીમાં મોત એકના ચાર ગણા કરવાની લાલચ આપી લોકોને બનાવતો હતો શિકાર લકોપમાં તેને વોમિટ થયા બાદ તે ત્યાં ઢળી પડ્યો હોસ્પિટલમાં સારવાર દરમિયાન તાંત્રિકનું મોત અમદાવાદના સિરિયલ કિલર તાંત્રિક નવલસીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે તાંત્રિક નવલસિંહનું પોલીસ કસ્ટડીમાં મોત થયું છે બારની હત્યા કરનાર ભુવો પોતે મોતને ભેટ્યો છે પોલીસ કસ્ટડીમાં તેનું મોત નીપજતા પોલીસ વિભાગમાં દોડભાગ મચી ગઈ છે આ તાંત્રિક નવલસિંહ ચાવડાની સરખેજ પોલીસે પાંચ દિવસ પહેલા ધરપકડ કરી હતી ધરપકડ બાદ તેને લોકઅપમાં રાખવામાં આવ્યો હતો ત્યારે લોકઅપમાં તેને વોમિટ થયા બાદ તે ત્યાં ઢળી પડ્યો હતો જે બાદ પોલીસે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો ત્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ ભુવાનનું મોત નીપજ્યું છે પોલીસ પૂછપરછ દરમિયાન આ પાખંડી તાંત્રિકીએ અત્યાર સુધીમાં બાર હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ ભુવો લોકોને તાંત્રિક વિધિના નામ પર ભરમાવીને રૂપિયા પડાવતો હતો એટલું જ નહીં તેને પોતાની તાંત્રિક વિધિઓથી લોકોને આકર્ષવા માટે એક યુટ્યુબ ચેનલ પણ બનાવી હતી તેમજમાં તે ક્રાઇમ પેટ્રોલ જેવા શો જોઈને હત્યાઓને અંજામ આપવા લાગ્યો હતો અને સિરિયલ કિલર બની ગયો હતો રિપોર્ટર પ્રકાશ મકવાણા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ધોળકા